તો ગાઈઝ, તમારે રણજીત સાગર આવવું છે અને ગાડી નથી તોય કાંઈ વાંધો નથી, કારણ કે આપણી ગવર્મેન્ટે બહુ સારી સુવિધા કરી રાખી છે. અહીંયા સિટી બસ આવી ગઈ છે, જોઈ લો તમે. ગાઈઝ, તમે Ranjit Sagar Dam જોવા આવો ને તો ખાવા પીવાની કાંઈ ચિંતા નહીં કરવાની તમારે, કારણ કે અહીંયા ઘણા બધા સ્ટોલ છે. એમાં જો આપણે કાકાની અહીંયા અમેરિકન મકાઈ છે, હજી અહીંયા સ્ટોલ છે બીજો, સામે ચણા મસાલેવાળા છે, એની આગળ પોકે પડીકાવાળા છે. એટલે ખાવા પીવાની તો કાંઈ ઉપાધિ જ નથી, બધી વસ્તુ જોરદાર મળે છે. તો ગાઈઝ, અત્યારે અમે રણજીત સાગરની પાછલી કોર આવી ગયા છીએ અને અહીંયાનો તમે નજારો જોવો ખાલી. ચાકા બૂમ હો, ચાકા બૂમ. પહેલો જ વરસાદ પડ્યો અને આપણે dam ઓવરફ્લો થઈ ગયો છે. શું કેવું છે એના પર તમારું?
કેવા જેવું જ નથી કાંઈ, એક નંબર થઈ ગયું ભાઈ.
પેલો વરસાદ થયો એ સારો પડ્યો. ઉપરવાસમાં સમાણા સાઈડ, જામજોધપુર સાઈડ સારો વરસાદને લીધે.
સારું છે, આપણે પહેલે જ પાણી આવી ગયું, આપણે કાંઈ ઉપાધિ ના કરવી પડી, બહુ સારું છે.
ખૂબ જ નજારાદાયક વસ્તુ છે. હું Jamnagar લોકોને એમ કહેવા માંગુ છું કે આ ડેમે એકવાર આવો અને મુલાકાત લ્યો.
Jamnagar માં આ monsoon સિઝન અત્યારે ચાલુ છે, તો શું ખાવાની ઈચ્છા વધારે થાય તમને?
તીખું, ચટપટું, નમકીન વસ્તુ બહુ ખાવાની મજા આવે. મકાઈના ડોડા શેકેલા બહુ મજા આવે લીંબુ નાખીને.
બધા છે, બે ચાર વસ્તુ એવી છે આપણે ખાવાની મજા આવે વરસાદમાં.
આપણે અમેરિકન કોન આવે છે, બરાબર?
હા હા.
ચણા મસાલા છે, એ બધી વસ્તુ ઝટપટ ખાવાની અહીંયા આપણે બહુ મજા આવે.
તને શું ખાવાની ઈચ્છા થાય છે ભાઈબંધ? ભજીયા.
અત્યારે તો પનીર સવારમાં ખાવાની ઈચ્છા થઈ છે પટેલ કોલોનીમાં.
તમને?
મેગી.
મેગી. આ મેગી વાળો અહીંયા એકાદ આવીને આપણે બિઝનેસ ચાલુ કરી દે, કેવડું કમાઈ.
જોરદાર હાલે.
આ નેચરલ સીન સિનેરી છે, ઓવરફ્લો થાય છે, પ્લસ આમ વાતાવરણ એક નંબર છે. કે શું કહેશો કે પબ્લિક જે નથી આવી એને શું કહેશો કે શું ગુમાવ્યું છે?
અમે દર વર્ષે આવીએ છીએ ને દર વર્ષે અહીંયા મજા આવે છે. ગાર્ડનમાં ફરવાની મજા આવે છે, પ્લસ અહીંયાનું વાતાવરણ પણ સુંદર અને સરળ છે, સારું છે.
ખૂબ જ કુદરતી દ્રશ્ય છે, નજારો ખૂબ જ સરસ છે. ડેમનું પાણી ઉપરથી ઓવરફ્લો થાય છે અને ખૂબ જ આનંદદાયક માહોલ છે.
એક
એ લોકોએ.
એકવાર આવા જેવું છે, એકવાર આવા જેવું.
વાર તો ઘુમરી મરાય, એક વાર તો ઘુમરી મરાવે.
ગાઈઝ, નીચેનું તો જોયું આપણે દ્રશ્ય. હાલો હવે ઉપરથી તમને dam દેખાડી, કેવી મજા આવે છે.